ભરૂચના નંદેલાવમાં કેટરિંગના વ્યવસાયની ઘરમાં ઘૂસી કરપીણ હત્યા, લૂંટની આશંકા. ગઈકાલે રવિવાર સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરૂચ તાલુકાના નંદેલાવ ગ્રામ પંચાયત હદમાં આવેલી આશીર્વાદ સોસાયટીમાં એક અરેરાટીભરી ઘટના સામે આવી છે. કેટરિંગનો વ્યવસાય કરતા પ્રકાશ માલી નામના વ્યક્તિની તેમના જ ઘરમાં અંજાણ્યા શખ્સો દ્વારા હાથ પગ બાંધીને નિર્દયાપૂર્વક હત્યા કરી દેવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, મૂળ રાજસ્થાનના વતની અને છેલ્લા કેટલાક સમયથી નંદેલાવની આશીર્વાદ સોસાયટીમાં રહેતા પ્રકાશ માલી કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. રવિવારે સવારે તેમની કોઈ ગતિવિધિ ન જણાતા અને ઘરનો દરવાજો અંદરથી બંધ હોવાથી આસપાસના રહીશોને આશંકા ગઈ. તેમણે પોલીસને જાણ કરતા ભરૂચ એ ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે દરવાજો તોડીને ઘરમાં પ્રવેશ કરતા જ અંદરનું દ્રશ્ય જોઈને ચોંકી ઉઠી હતી. ઘરના પગથિયા પાસે જ પ્રકાશ માલીનો મૃતદેહ હાથ પગ બાંધેલી હાલતમાં મળી આવ્યો હતો. ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો, જે લૂંટની આશંકા ધરાવે છે. વધુમાં હત્યારાઓએ પુરાવાનો નાશ કરવા ઈરાદે ઘરમાં લગાવેલા સીસીટીવી કેમેરાનું ડીવીઆર, ડિજિટલ વિડીયો રેકોર્ડિંગ પણ સાથે લઈ ગયા હતા. આ મામલે ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલે જણાવ્યું હતું કે પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટના લૂંટના ઈરાદે હત્યાની લાગી રહી છે. આ બનાવે સમગ્ર નંદેલાવ ગામ અને ભરૂચ પંથકમાં ચકચાર મચાવી દીધી છે. દિવસે દિવસે કથળી રહેલી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામે સ્થાનિક લોકોમાં ભય અને રોષની લાગણી જોવા મળી રહી છે.